આઈટીઆઈ લઈ જવાના બધા છોકરાઓને, 10મા વાળાઓને, 9મા વાળાને, 11મા વાળાઓને. 9, 11 તો નિશાળે જ છે. 10મા વાળાઓને વિદાય થઈ ગઈ, રજા પડી ગઈ. જવાનું છે ઘરેથી. લઈ જવાના છે આઈટીઆઈ. જોઈ લ્યો, મર્સિડીઝ લઈ લીધી છે, પાછલામાં પંચર છે એટલે જવું છે જલ્દી અટાણા. જો દેખાડો, ના દેખાતો હોય તો. અને જોઈ લ્યો, કલર કામ કર્યું છે જરા, કલર કામ નહીં એટલે ચૂનો. તો જય મારા વ્લોગ, કેમ છો ને? મજામાં ને મજામાં છો ને? આપણો નવો વ્લોગ આવી ગયો છે અને આપણે દુકાન ખોલી નાખી છે. અને જોઈ શકો છો, ખાવાના પોળમાં ખોલી નાખી છે અટાણા. અને જોઈ લ્યો, અંધારું અંજવાળું, અંધારું અંજવાળું છે. અને દૂધ આવી ગયું છે, જો દેખાતું હોય તો તું કહેવા. આ જો દેખાડો, ના દેખાતો હોય તો. અને જોઈ લ્યો, કલર કામ કર્યું છે જરા, કલર કામ નહીં એટલે ચૂનો. જો કાલ સાંજે મારા બાપા નહીં અમે ચીડ બધે. જો તો હવે બધું કાઢી સામાન બહાર. હાલો, હા, વાગવા માંડ્યું નિશાળે. હવે આપણે બધી કાઢી સામાન બહાર હતા ને. હાલો જલ્દી, જેડી બધી સામાન કાઢી બહાર.
5 hours later.
દુકાન કરી દીધી છે બંધ, બધું વીતી લીધું છે. હવે જાય નિશાળે. ઓની વાત જાય. હવે જાય આપણે નિશાળે. જોઈ લ્યો, મર્સિડીઝ લઈ લીધી છે, પાછલામાં પંચર છે એટલે જવું છે જલ્દી અટાણા. નિશાળે જવું છે કેમ કે લઈ જવાના છે આઈટીઆઈ. આપણે આઈટીઆઈ લઈ જવાના બધા છોકરાઓને, 10મા વાળાઓને, 9મા વાળાને, 11મા વાળાઓને. 9, 11 તો નિશાળે જ છે. 10મા વાળાઓને વિદાય થઈ ગઈ, રજા પડી ગઈ. જવાનું છે ઘરેથી. અને આપણે નિશાળે લોકો પડી જવાનું હતા, પહેર્યા છે નહીં, કેમ કે ધોવામાં ધોઈ નહીં. મારી મમ્મીને ખબર હતી નહીં. મારે પહેરી જવાનું છે. ધોઈ નાખ્યા હતા, ભીના હતા, એના કરતા પછી સરજી કહે નહીં લઈ જાય તો ડાયરેક્ટ જશે આઈટીઆઈ. આઈટીઆઈ કોઈ ના તો ના પડે, ફોન લઈ જાઓ ને આટી ના નથી, કંઈ ખબર છે નહીં. આપણે જોશી શું કહીએ, ના પાશે તો જોશી, ના પાશે તો જોશી. વ્લોગ તો ઉતારવાનો થાય જ છે હો. હાલો આપણે જલ્દી જઈએ, વ્લોગ ચાલુ છે તો જલ્દી નહીં હકાલી હતી. હાલો આપણે જઈએ જલ્દી.
5 hours later.
અટાણ થઈ ગયું છે અંધારું અને આપણે આઈટીઆઈ ગયા હતા, પણ ત્યાં છે ને વ્લોગ નતો ઉતાર્યો, કેમ કે નિશાળે ગયા ને ફોન ખીચા મોટો, છોકરાને ખબર પડી ક્લાસવાળાને સરને કીધું, સરે ફોન લઈ લીધો. છૂટવા ટાણે ફોન દીધો પાછો. અહીંથી લઈ જવા મેળ નતો આવ્યો, ફોન નતો આવ્યો મેળ, એટલે એ આવીને દુકાન ખોલી નાખી. પછી બ્લોગ પછી ચાલુ વટાણા કાચો કર્યો, એડિટિંગ કરવા બેઠો ત્યારે 2.5 મિનિટનો બ્લોગ થયો ખાલી. કાલનો બ્લોગ તો મસ્ત આવવાનો, કેમ કે એ કેવું નથી, એટલે કાલનો બ્લોગ તમે જોશો કા ન કરશો. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. આપણા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલના બ્લોગમાં, ત્યાં લગી બની રહેજો આપણે હવે નવા બ્લોગ જોવા માટે. તો બાય બાય, ટાટા. ટાટા નહીં, શું કરું? આયો ઓલો કલર માર્યો આપણે આમાં, જો અસ્તર દેખાય, આમાં કલર મારેલ છે, દેખાતું તો આ કલર મારેલ છે. કલર ને એટલે ઓલું કેવું કે ચૂનો, એ કાલ સાંજે માર્યો. જો માય માર્યો પાઇપ એની માય દેખાય, પાઇપમાં તમારા ભાઈ હાથે માર્યો. ફોનમાં તમે કેવો નજારો આવતો હોય, ડીના હારો આવે, ટાડા આવે. ગળું બેસી ગયું છે હાવ, હવે ઝાડુ નાખી જરાક, એટલે પછી જવું છે ગામમાં. પછી આવીને ભાઈ અટાણે ને કાલનો વ્લોગ ચાલુ કરવો પડશે. તમે હિન્ટ દઈ દઉં, આજે તું માં હાય માવાની જમવાનું ખાવાનું આપણે ઘરે છે, એટલે સમજી જજો હું વ્લોગ આવે, પણ હાવ નવો આવશે, અલગ બનાવવાનું બાજુ વિચારે ખાણી પીણીનો વ્લોગ આવશે કાલ, તમને એ કહી દઉં હું. તો હાલો હવે આજનો વ્લોગ બનાવી પૂરો થાય. વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી મળીશું કાલ વ્લોગમાં. ટાલે બે ના રહેજો. Bye bye, Tata.